તો પહેલાં તમે સોગંદનામું બનાવવું પડશે. પાણીનો ટાંકો હોય, મશીનની ઓરડી હોય, મોટર હોય, જે હોય એ બનાવવા અંગેનું સોગંદનામું, સાધનો વગેરે ચડાવવા અંગેનું સોગંદનામું. અમો નીચે સહી કરનાર સાત નંબર જેટલા નામ હોય એટલા અરજદારના નામ, સરનામા, ઉંમર વર્ષ, ધંધો ખેતી. મારા સત્ય પ્રતિજ્ઞા નીચેની વિગત જાહેર કરીએ છીએ. અમારી ખેતીની જમીન, વર્ણન તો પહેલા હરખું જ, જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા થી ખેતીની જમીન ધારણ કરીએ છીએ. અમારી ખેતીની જમીનમાં ખેતી કામ કરવા હેતુ નીચે મુજબની સાધન સુવિધાઓ વસાવેલ છે. પછી 1, 2, 3 કરીને ચડી નાખો, લખી નાખો. મશીનની ઓરડી, આટલા હોર્સપાવરનું કનેક્શન, HDPI pipeline open નહીં, ખોદી નાખેલી હોય તો એ જમીનમાં દાટેલી છે, આશરે ખાલી જગ્યા જમીન નો ખુલ્લો કેબલ અથવા દાટેલો કેબલ, બધું લખી શકો તમે. ચોરી થાય ત્યારે તમારે કામમાં આવે કે આ રહ્યું, તેથી બિલ કાંઈ ગોતવા જવાની જરૂર નથી. અમારી ખેતીની જમીનની ફરતે આરસીસીની દિવાલ, બરોબર, એ લખાવી હોય તો એ નોંધાવી શકો. આવી રીતે જે કાંઈ નોંધાવવું હોય, પાણીનો ટાંકો, એ બધું અહીંયા તમે લખી શકો. ઉપરોક્ત વિગતો રેવન્યુ રેકોર્ડ ચડાવે તો ત્યાં સોગંદનામું કરીએ છીએ. ઉપયોગ હકીકતમાં જાણવા મનાવવા મુજબ સત્ય છે એ જાહેર કરીએ છીએ. સ્ટેમ્પ પેપર ઉપર એફિડેવિટ કરી નાખો, પછી અરજી દાખલ કરી દો.